હવે આપણા વિસનગરમાં તમારા દરેક શુભ પ્રસંગે, લગ્ન, સગાઈ, જન્મદિવસ કે ધાર્મિક કાર્યક્રમ હોય, હવે ડેકોરેશનની સંપૂર્ણ વ્યવસ્થા એક જ જગ્યાએ. માન મંડપ ડેકોરેશન આપના શુભ પ્રસંગને બનાવે વધુ રળિયામણો અને યાદગાર. અહીંથી મળશે ગેટ ચોરી, ગાદલા, રજાઈ, ઓશિકા, ફોકસ કાઉન્ટર તથા અન્ય જરૂરી સામાન ભાડેથી સરળ દરે ઉપલબ્ધ. તો સંપર્ક કરો મુસ્તુફાભાઈ મંસૂરી, 92652 80906, નોમાનભાઈ મંસૂરી, 90238 40630. તો જલ્દીથી. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના રાલીસણા ગામે તળાવમાં સામૂહિક રીતે માછલીઓના મોતનું કરુણ અને ગંભીર ઘટના સામે આવી છે. ગામના મુખ્ય તળાવમાં હજારોની સંખ્યામાં માછલીઓ મરેલી હાલતમાં જોવા મળતા સમગ્ર ગામમાં ચિંતા અને રોષનું વાતાવરણ છવાઈ ગયું છે. પ્રાથમિક તપાસ અને ગ્રામજનો પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટનાનું મુખ્ય કારણ તળાવમાં બેફામ રીતે ઠલવાતો એઠવાડ, કચરો અને અન્ય પ્રદૂષિત સામગ્રી હોવાનું અનુમાન છે. રાલીસણા ગામનું તળાવ, જે માત્ર ગામ માટે પાણીનો મુખ્ય સ્ત્રોત નહીં પરંતુ જળચર જીવોનું કુદરતી આશ્રય સ્થાન પણ છે, ત્યાં અચાનક મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં સપાટી પર તરતી જોવા મળી હતી. માછલીઓના મોતનો આંકડો એટલો વિશાળ હતો કે તળાવનો મોટો ભાગ સફેદ મૃત માછલીઓથી ઢંકાઈ ગયો હતો. સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓ અને ગ્રામજનોના જણાવ્યા મુજબ છેલ્લા કેટલાક સમયથી તળાવની આસપાસના વિસ્તારોમાંથી કેટલાક લોકો દ્વારા બેફામ રીતે એઠવાડ, પ્રસંગો બાદ બાકી રહેલો ખોરાક તથા અન્ય પ્રદૂષિત કચરો તળાવમાં ઠાલવવામાં આવતો હતો. આ કારણે તળાવનું પાણી ગંભીર રીતે પ્રદૂષિત બન્યું હોવાનું માનવામાં આવે છે. 20 ન્યૂઝ વિસનગર, તંત્રી જાવેદ મંસૂરી.